વિડીયોની અંદર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભૂપતભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભૂપતભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Massey 241 DI Ferguson. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. મોડલ છે 2014નું, 2014ના મોડલનું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની ફિટિંગ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી, તેની ટોટલ જવાબદારી. બાકી તમે આ ભૂપતભાઈનું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભૂપતભાઈનો કોન્ટેક કરજો. ભૂપતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભૂપતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે અને ટાયર નવા નાખેલા છે. ટ્રેક્ટરની અંદર ટાયર નવા છે. ડોક્યુમેન્ટ પણ complete, original tractor, company fitting, company કલરમાં અને કિંમત 3,85,000 ભૂપતભાઈએ રાખેલી છે, જે અંદાજિત છે. જો તમારે ટ્રેક્ટર લેવાનું જ હશે તો કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભૂપતભાઈનું ટ્રેક્ટર તમને તાલુકો ઉના, જિલ્લો છે ગીર સોમનાથ અને સામતેર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભૂપતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભૂપતભાઈ નામ 99984 વાળા નંબર પર ફોન કરી તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.